આજરોજ ભાભર શહેરની મારુતિ હોસ્પિટલ આયોજિત બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં doctor Dhirubhai Patel, doctor Bharatbhai Chauhan, doctor Yasmina Mansuri, doctor Harsh Patel અને તબીબ પરિવાર ભાભર, જીકેટીએસ ટીમ ભાભર અને નિધિ બ્લડ બેંકના સહયોગથી આ મહાબ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આસપાસના વિસ્તારના યુવાનો, શહેરીજનો અને ખાસ વાવ ધારાસભ્ય શ્રીમતી ગેનીબેન ઠાકોર વિશેષ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં 85 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજે ભાભર મુકામે મારુતિ હોસ્પિટલના સહયોગથી જીકેટીએસ અને વિવિધ સંસ્થાઓના માધ્યમથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ બ્લડ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ઉમદા કાર્ય એટલા માટે કે બ્લડ એક એવું છે કે કોઈ ફેક્ટરીની અંદર બનતું નથી અને માણસને બચાવવા માટે માણસે જ આગળ આવવું પડે છે. જનજાગૃતિ માટે કરીને એમણે ખૂબ સારા પ્રયાસો ભૂતકાળમાં કર્યા છે અને આજે પણ કર્યા છે. એટલે તમામ ડૉક્ટર ભરતભાઈ, ડૉક્ટર ધીરુભાઈ અને સમગ્ર ટીમ આયોજકોને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું કે આ તમારું જે સરાહનીય કામગીરી છે એ કોઈકના જીવ બચાવવા માટે ઉપયોગી બનવાનું છે. અને હોસ્પિટલના જે સંચાલકો છે એમને પણ મારી વિનંતી છે કે આ બ્લડ વધારેમાં વધારે યુઝ, એ એક્સિડન્ટ હોય, મહિલાઓની ડિલિવરી હોય, એ પૈકીમાં એનો યુઝ કરવામાં આવે. મારે આ મીડિયાના માધ્યમથી કે આમાં ના કહેવું જોઈએ, પણ જે દારૂ પીને બેફામ થયેલા અને લીવર બગાડેલા લોકો માટે બ્લડ બગાડવાનો કોઈ અર્થ નથી. એક ઘરમાં જવાબદાર વ્યક્તિ તરીકે જ્યારે આવી કોઈ ગંભીર સમસ્યા થઈ હોય એના માટે સૌ આગળ આવ્યા છો, એમને સૌને હું દિલથી અભિનંદન આપું છું.
GDC NEWS સાથે ગણપતસિંહ વાઘેલા, ભાભર.